ખેડૂત મિત્રો, હું ShubhLabhAgriInput private limited કંપનીમાંથી અજય નિમાવત. આજ આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છીએ કે જેને ડુંગળીની અંદર ShubhLabhAgriInput private લિમિટેડની પ્રોડક્ટ વાપરી અને સારું રિઝલ્ટ મેળવ્યું છે. તો આવો આપણે જાણીએ એવા આપણા ખેડૂત મિત્રો કે જેને આપણી ShubhLabhAgriInput private લિમિટેડની પ્રોડક્ટ વાપરી છે. નમસ્કાર, તમારું નામ
નમસ્કાર, મારું નામ ઘનશ્યામભાઈ ભીખાભાઈ ખેર, ગામ ભૂપગઢ,
અને તાલુકો, જિલ્લો?
તાલુકો જિલ્લો રાજકોટ.
બરોબર. તો ઘનશ્યામભાઈ, તમે કેટલા વીઘાની આ ડુંગળી છે?
2.5 વીઘાની છે.
2.5 વીઘાની.
હા,
અને તમે આમાં કેટલું આપણે આ પાયું હતું?
આ એક પેકેટ પાયું હતું, બે એક એક.
બરોબર. તો તમને આમાં શું ફાયદો લાગ્યો?
આમાં ફાયદોમાં કાંઈ હાઈ ક્લાસ છે, મૂળઝાડનો વિકાસ સારો છે અને લીલી ગ્રીન.
બરોબર. તો આ તમે જોઈ શકો છો જે ઘનશ્યામભાઈ બોલે છે એ મૂળ ઝાડનો વિકાસ અત્યારે આ તમે જોઈ શકો છો. આમાં જે આપણે અત્યારે આ પ્રોડક્ટ વાપરી છે એ મૂળ ઝાડનો તમે વિકાસ જોઈ શકો છો. તો ઘનશ્યામભાઈ, તમને મૂળ ઝાડનો વિકાસ સારો લાગ્યો, બીજું શું આમાં તમને ફાયદો લાગ્યો?
બીજું આ ગ્રીન લાઈન લીલી એકદમ સારી છે, લીલા ગ્રીનરી સારી.
લીલા એટલે ગ્રીનરી સારી છે. બીજો શું ફાયદો છે?
બીજું તો આમાં ગાંઠિયામાં વિકાસ સારો છે, વિકાસ સારો.
ગાંઠિયા મોટા છે, વિકાસ સારો છે. તો તમને અમારી આ પ્રોડક્ટ સારી લાગી આ તમે પાણી રે આપ્યા પછી?
હા, સારી લાગી,
બરોબર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આમાં કોઈ પણ જાતની ડુંગળીની અંદર પ્રોસિજર કરેલી નથી. આમાં કોઈ પણ જાતની પ્રોસિજર કરેલી નથી. બાજુમાં ડુંગળી છે એ તમે જોઈ શકો છો, એમાં કોઈ પણ જાતની પ્રોસિજર કરેલી નથી. પછી આની અંદર મૂળ ઝાડનો વિકાસ સારો. હા, આમાં આપણી પ્રોડક્ટ ફોર્મ્યુલા એસી ખાતર 20% એક્ટિવ કાર્બન ખાતર છે, સૂક્ષ્મ તત્વો છે, નાઇટ્રોજન છે, ઓક્સિજન છે અને પ્રોટીન વિટામિનથી ભરપૂર છે. બરોબર. તો બીજું ટીમ 24 પ્રકારના બેક્ટેરિયા, આમાં 24 પ્રકારના બેક્ટેરિયા નીચે પાણી સાથે પાયેલા છે. અને તમે જોઈ શકો છો બાજુમાં જે ડુંગળી છે એમાં આપણી બધી પ્રોસિજર પ્રોડક્ટ વાપરેલી છે. બરોબર. આ છે ટીમ 24, 24 પ્રકારના બેક્ટેરિયા બનાવતી ભારતની પ્રથમ કંપની અને સાથે છે ફોર્મ્યુલા એસી 20% એક્ટિવ કાર્બન ખાતર છે. એ બે પ્રોડક્ટ અત્યારે ડુંગળીની અંદર ઘનશ્યામભાઈએ આમાં વાપરેલી છે અને એને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો ઘનશ્યામભાઈ, તમને અમારી આ પ્રોડક્ટથી તમે ખુશ છો અને ગાંઠિયો સારા છે?
ખુશ છે, હાઈ ક્લાસ સારી છે, સારો ગાંઠિયો.
તો આપણી સાથે છે આપણા ShubhLabhAgriInput કંપનીના ડિસ્ટ્રીબ્યુટર રવિભાઈ અને પટેલ એગ્રો ટ્રેડર્સ. નમસ્કાર રવિભાઈ, તમને શું લાગે છે આ આપણે પ્રોડક્ટ આમાં અત્યારે ઘનશ્યામભાઈને જે વપરાવી એમાં તમને કેવું અત્યારે લાગે છે?
નમસ્કાર. ના ના, સારું રિઝલ્ટ છે. આમાં મૂળિયાનો વિકાસ છે અને આ પ્રોડક્ટ વપરા જેવી છે અને ખેડૂતની ભલામણ કર્યા જેવી છે. આપણે આ ખેડૂતને પહેલી વાર જ આપી હતી અને એને સારું રિઝલ્ટ મળ્યું. આપણે પણ જોયું કે આમાં મૂળિયાનો વિકાસ સારો છે અને આમાં મૂળિયાનો વિકાસ ઓછો છે અને ગાંઠિયા પણ નાના છે, આમાં ગાંઠિયા પણ મોટા છે અને ગ્રીનરી પણ સારી છે, લીલી એકદમ. એટલે ફોર્મ્યુલા એસી ને ટીમ 24 બેક્ટેરિયા બંને હારે અપાવ્યું હતું, બંને હારે અપાવ્યા જેવું છે. આપણે ખેડૂતને 100% ભલામણ કરી શકીએ.
નમસ્કાર નમસ્કાર.
નમસ્કાર.